ગાંધીધામના ગળપાદરની જેલમાં મોબાઈલ સહિતની સુવિધા પૂરી પાડવા બદલ જેલના ઇન્ચાર્જ અધિક્ષક સુબેદાર હવાલદાર સહિત પાંચ કર્મચારીઓને તાત્કાલિક અસરથી ફરજમુક્ત કરવામાં આવ્યા ડીઆઈજીનું ચોંકાવનારું અને આકરું પગલું લેવામાં આવ્યું ગાંધીધામની ગણપાધર જેલમાં ગઈકાલે રાત્રે મોડી રાત્રે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું જેમાં ડીઆઈજી ચિરા કોડીયા અને પોલીસ દ્વારા સાગર બાગમારની સૂચનાથી મોટો વિશાળ પોલીસ કાફલો એક સાથે રાત્રે ધસી ગયો હતો અને સરપ્રાઇઝ ઓપરેશન અને સર્ચ ઓપરેશનમાં કેટલીક મહત્ત્વની વસ્તુઓ હાથ લાગી હતી જેમાં જેલમાંથી મોબાઈલ મળી આવ્યો હતો રોકડ રકમ મળી આવ્યો હતો અને મહેફિલ માણતા જાણીતા બુટલેગર યુવરાજસિંહ જાડેજા સહિતના છ લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને પકડાયા હતા જેને લઈને પોલીસે મોટો સપાટો બોલાવ્યો છે અને ખાસ કરીને જેલમાં જે આ પ્રકારની સુવિધા પૂરી પાડવા બદલ જેલના જેલ ગ્રુપ બેના ઇન્ચાર્જ અધિક્ષક એલવી પરમાર તથા સુબેદાર આર એસ દેવડા હવાલદાર પિંકેશ પટેલ સિપાહી રવિન્દ્રભાઈ મૂળિયા અને સિપાહી શૈલેન્દ્ર ખેતરીયાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે અને તેમને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે અને તમામની જે હેડક્વાર્ટર્સ છે એ અલગ અલગ જગ્યાએ રાજકોટ અને વડોદરા કરવામાં આવે છે આમ પોલીસે બહુ જ મોટું કદમ ઉઠાવ્યું છે અને ખાસ કરીને જેના ઘેરા પડકા પડ્યા છે અને જેલમાં જે આખું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે તેને લઈને પોલીસે મોટા પગલાઓ જાહેર કર્યા છે ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે સાડા દસ વાગ્યાની આજુબાજુ દસ સાડા દસની આજુબાજુ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જેમાં અમે અમારી ટીમ સાથે જેમાં એલસીબી એસઓજી એ ડિવિઝન બી ડિવિઝન આદિપુર બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે અલગ અલગ જે બેરેક્સ છે એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે જેમાં ચાર મોબાઈલ અલગ અલગ બેરેકથી એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે જે પ્લાસ્ટિકની બોટલમાં હતું અને છ વ્યક્તિ જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના એક કેસના આરોપી છે પ્રજાક સુપારી જામનગર કેસના આરોપી છે અને એક સુરજીત કરેન જે છે એ જયંતિ ભાનુશાલી મર્ડર કેસના આરોપી છે એ પ્રમાણે એક યુવરાજસિંહ જાડેજા જે હમણાં જે છે એક પોલીસના ઉપર જે છે હમલા બાબતના કેસમાં જે ત્યાં છે અને બોટલેગઢ છે એ એને પાસેથી પણ મોબાઈલ મળવા પામેલ છે એ રીતના અલગ અલગ કેદીઓ પાસેથી અલગ અલગ કેદીઓ જે છે અલગ અલગ વસ્તુઓ પ્રતિબંધિત વસ્તુઓ સાથે મળેલ છે અને જે આ બધી વસ્તુઓ થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ આઠ ગુના દાખલ કરવામાં આવેલ છે જેમાં પ્રોહિબિશન અને પ્રિઝન એક્ટ હેઠળ એ બધા ગુનાઓ જે દાખલ થયેલ છે એની અત્યારે તપાસ ચાલુ છે અને આગળમાં તપાસ દરમિયાન જે જે વસ્તુ ખુલશે એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ અત્યારે જે ઓફેન્સ રજિસ્ટર થયા છે ઓફેન્સ તપાસ દરમિયાન જે જે વસ્તુઓ મળવા પામશે એ પ્રમાણે આગળની જે છે એમાં સ્ટેપ્સ લેવામાં આવશે જનરલી આ રીતે કેદીઓ સુધી આ પહોંચી જતું હોય શક્ય કે કેદીઓએ જ કર્યું હોય પોલીસ સ્ટેશન દોડી જણાય છે પ્રાથમિક તબક્કે પણ એમાં પોલીસને જે બાતમી મળી અને અમારી ઓવરઓલ જે એમાં ઘણા ટાઈમથી જે છે એમાં વર્કઆઉટ ચાલતો હતો એ પ્રમાણે અમારે આખી ટીમ દ્વારા એક વ્યવસ્થિત પ્લાનિંગ કરીને આ બધું સર્ચ કરવામાં આવ્યું છે અને એમાં જે ગુના દાખલ થયા છે તપાસમાં જે વસ્તુ કોની કોની સંડોવણી હતી કઈ રીતનું પહોંચતું હતું એ બધા પાસાઓ ઉપર જે છે તપાસ કરવામાં આવશે માની લેવામાં આવે કે જેલ પ્રશાસનની સંડોવણી અથવા તો કઈ પણ મળે છે તો પોલીસ શું કાર્યવાહી

જે હું વાત કરી છે આપણે જે ગુના દાખલ થયા છે ગુના દાખલ થયા તો એની તપાસ જે છે અત્યારે ચાલુ થઈ ગઈ છે જેલના અંદર પ્રમાસ માં કઈ રીતની પ્રતિબંધિત વસ્તુઓ ત્યાં જતી હતી એ તપાસમાં જે વસ્તુ નીકળશે એ પ્રમાણે આપણે જણાવવામાં આવશે